નમસ્તે દોસ્તો હું ગોપાલ ઇટાલિયા ગોંડલમાં ગુંડાઓ બેફામ અને ગોંડલમાં જ થોડું આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે હજુ હમણાં બે દિવસ પહેલા તો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બે ફાંકા ફોજદારી કરતા હતા કે સો કલાકમાં ગુંડાનું લિસ્ટ બનાવવું ને આમ કરી નાખું તેમ કરી નાખું હજુ તો એનું લિસ્ટ બને છે કે બની ગયું કે શું થયું રામ જાણે ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો એ પછી જ્યારે એ માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં ગયો તો ભાજપના રાજમાં ગુંડાઓ પણ વધુ નાગાઈ ગયેલી ભાજપની ગોંડલની પોલીસે એફઆઈઆર નો લખી ચોવીસ કલાક સુધી માર ખાનાર વ્યક્તિની એફઆઈઆર નો લખવામાં આવી અંતે વિડીયો વાયરલ થયો વિડીયો વાયરલ થયો લોકોમાં આક્રોશ થયો લોકોના ટોળા ભેગા થયા

આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું જીવવું કે હર્ષ સંઘવી અને ગુજરાતના પોલીસ અધિકારી ફાંકા ફોજદારી કરે છે કે સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવું પણ કયા ગુંડાઓ મોટા ભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી વૈયા ગયા છે ગુંડા તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે તો ગુજરાતમાં હરસંઘવી ની કે ડીજી ની થોડી એવી હેસિયત છે કે જે તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ ગુજરાતની જનતા ને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપ ના ટકોરી કઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ પગલા લેવામાં આવશે પચાસ ગુંડાનું લિસ્ટ તો હું મારા ઉમરાળા તાલુકાના ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ આપવા માંગુ છું પણ લખીને ખાતરી આપો કે પગલા લેશો મોટા ભાગના ભાજપના ગુંડાઓની વિરુદ્ધમાં એફઆઈઆર લખવામાં આવતી નથી અને કોઈ ઘટનામાં વિડીયો બીડીયો વાયરલ થાય તો અને તો જ પરાણે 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 પોલીસ વાળા એફઆઈઆર લખે છે એનો અર્થ તો એવો થયો કે તમને કોક મારે મારી જાય બળાત્કાર થાય છેડતી થાય લૂંટ થાય ગમે તે થાય વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વિડીયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે મતલબ હવે આપણે માર ખાવાનો કેમેરામેન લઈને ફરવાનું વિડીયો ન હોય જે ઘટનામાં વિડિયો હોય છે એમાં એમાં પણ ભાજપના પોલીસવાળા નથી લગતા જે ઘટનામાં વિડિયો હોય હરીભો દોસ્તો ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે સો કલાકમાં લિસ્ટ બનાવું કે દસ કલાકમાં લિસ્ટ બનાવું નહીં ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ બન્યા છે કે આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ આને ઘર ભેગા કરો તો અને તો જ સુધારો આવે એમ છે ગોંડલમાં જે લુખા ગું તમે ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હરસંઘવી બુલડોઝરની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે મોટી મોટી ફાંકા ફોજદારી હરસંઘવી કરતો હોય છે બુલડોઝર તો ચોલું જ આમ થશોજ મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં જો તારામાં તારા બુલડોઝરમાં દમ હોય તો એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ આ છોકરાને માર્યો એની પેલા એક દલિત સમાજના છોકરા ને શરમ વાળાઓને ડ્રગ્સ વેચાઈ રહ્યું છે દારૂ વેચાઈ રહ્યો છે પોલીસ પોતે રીલ બનાવીને વાહવાહી લૂટે છે મારા શબ્દો ખરાબ હશે પણ મારી લાગણી ખરાબ નથી મારી ભાષા બરાબર નહીં હોય પણ મારો આક્રોશ બરાબર છે મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો જય હિન્દ